નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની YouTube channel class sir એકેમાં. ચાલો આજે આપણે આજના આ વિડીયોમાં ધોરણ 7 વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર 7 પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહનના અંતિમ ભાગમાં જે તમને સ્વાધ્યાય કાર્ય માટે સ્વાધ્યાયના પ્રશ્નો આપેલ છે તે સ્વાધ્યાયના તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તો શરૂઆતમાં જો તમે વિડીયોમાં નવા હો તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, પછી ચાલો આગળ પ્રશ્ન નંબર 1. પ્રશ્ન નંબર 1, કોલમ 1માં આપેલી વિગતોને કોલમ બી સાથે સરખાવીને જોડકા જોડો. કોલમ 1માં શું આપેલું છે? તો એ પર્ણરંધ્ર, બી જલવાહક પેશી, સી મૂળ રોમ, ડી અન્નવાહક પેશી. કોલમ 2માં 1 પાણીનું શોષણ, બી બાષ્પોત્સર્જન, 3 ખોરાકનું વહન, 4 પાણીનું વહન, 5 કાર્બોદિતનું સંશ્લેષણ. તો ચાલો આપણે એને જોડીશું. પર્ણરંધ્રની સામે શું આવશે? બાષ્પોત્સર્જન આવશે. જલવાહક પેશીની સામે શું આવશે? પાણીનું વહન. મૂળ રોમની સામે શું આવશે? તો કે પાણીનું શોષણ. અન્નવાહક પેશીની સામે શું આવશે? ખોરાકનું વહન. ઓકે બાળકો, ચાલો આગળ સ્વાધ્યાયમાં જોઈશું આપણે પ્રશ્ન નંબર બીજો, ખાલી જગ્યા પૂરો. 1, હૃદયમાંથી રુધિર શરીરના બધા ભાગો તરફ ખાલી જગ્યા દ્વારા વહન પામે છે. જવાબ આવશે ધમનીઓ. બીજું, હિમોગ્લોબિન એ રક્તકોષ. બીજું, હિમોગ્લોબિન એ ખાલી જગ્યા કોષોમાં હાજર હોય છે, રક્તકણોના. ત્રીજું, ધમની અને શિરાઓ ખાલી જગ્યાના જાળા સ્વરૂપે જોડાયેલ હોય છે, કેશિકાઓ. ચોથું, હૃદયનું લયબદ્ધ સંકોચન અને વિકોચન એ ખાલી જગ્યા કહેવાય છે, હૃદયના ધબકારા. પાંચમું, મનુષ્યમાં ખાલી જગ્યા એ મુખ્ય ઉત્સર્ગ દ્રવ્ય છે, યુરિયા. છઠ્ઠું, પરસેવો એ પાણી અને ખાલી જગ્યા ધરાવે છે, ક્ષારો. સાતમું, મૂત્રપિંડ એ પ્રવાહી સ્વરૂપે શરીરના કચરાનો નિકાલ કરે છે, જેને ખાલી જગ્યા કહે છે, મૂત્ર. આઠમું, ઉત્સ્વેદન ખેંચાણ ખાલી જગ્યા દ્વારા રચાય છે, જેથી પાણી ખૂબ જ ઊંચાઈ સુધી ઉપર જઈ શકે છે.
તો બાષ્પોત્સર્જન. ચાલો આગળ જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 3. સાચો વિકલ્પ પસંદ કરો. એ, વનસ્પતિમાં પાણી ખાલી જગ્યા દ્વારા વહન પામે છે. તો કે પહેલો વિકલ્પ જલવાહક પેશી, બીજો વિકલ્પ અન્નવાહક પેશી, ત્રીજો વિકલ્પ પર્ણરંધ્ર, ચોથો વિકલ્પ મૂળ રોમ. જવાબમાં સાચો વિકલ્પ પહેલો, જલવાહક પેશી. બી, વનસ્પતિને ખાલી જગ્યા રાખીને પાણીનું શોષણ વધારી શકાય છે. એક, પહેલો વિકલ્પ છાંયડામાં, બીજો વિકલ્પ આછા પ્રકાશમાં, ત્રીજો વિકલ્પ પંખા નીચે, ચોથો વિકલ્પ પોલિથીન બેગથી ઢાંકીને. તો જવાબમાં વિકલ્પ નંબર 3, પંખા નીચે. ચાલો આગળ સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 4. વનસ્પતિ અને પ્રાણીઓમાં ઘટકોનું વહન શા માટે જરૂરી છે? સમજાવો. જવાબ, વનસ્પતિ અને પ્રાણીઓને પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ખોરાક, પાણી અને ઓક્સિજનની જરૂર છે. સજીવોને આ બધું શરીરના એક ભાગથી બીજા ભાગમાં પહોંચાડવું જરૂરી છે. વનસ્પતિ અને પ્રાણીઓમાં ઉત્પન્ન થતા નકામા પદાર્થો એટલે કે ઉત્સર્ગ પદાર્થો શરીરના જે ભાગમાંથી નિકાલ કરી શકાય ત્યાં પહોંચાડવા પડે છે. આ બધું કરવા માટે પોષક દ્રવ્યો, ઓક્સિજન, ઉત્સેચકો, અંતઃસ્ત્રાવો અને ઉત્સર્ગ પદાર્થોનું એક સ્થાનેથી તેમના કાર્યક્ષેત્રે પહોંચાડવા તે ઘટકોનું વહન કરવું જરૂરી બને છે. તો ચાલો સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 5. જો રુધિરમાં ત્રાકકણો, રુધિર કણિકાઓ ન હોય તો શું થાય? જવાબમાં, રુધિર ગંઠાઈ જવાની પ્રક્રિયા રુધિરમાં રહેલી રુધિર કણિકાઓને આભારી છે. આપણા શરીરના કોઈ ભાગમાં ઈજા થાય કે ઘા પડે ત્યારે રુધિર વહેવા માંડે છે. રુધિરમાં રહેલી રુધિર કણિકાઓ વહેતા રુધિરને ગંઠાવી દે છે અને થોડીવારમાં આપમેળે રુધિર વહેતું અટકી જાય છે. જો રુધિરમાં રુધિર કણિકાઓ ન હોય તો ઈજા થતાં કે ઘા પડતા રુધિર ગંઠાઈ જવાની ક્રિયા ન થાય. આથી શરીરનું બધું રુધિર વહી જાય, જે પ્રાણઘાતક નીવડે. ચાલો પ્રશ્ન નંબર 6. પર્ણરંધ્ર એટલે શું? પર્ણરંધ્રના બે કાર્યો આપો. જવાબ, વનસ્પતિના પર્ણોમાં નીચલી સપાટી પર નાના છિદ્રો આવેલા છે, તેને પર્ણરંધ્રો કહે છે. આ પર્ણરંધ્રોની બંને બાજુએ રક્ષક કોષો આવેલા છે. પર્ણરંધ્રના બે કાર્યો નીચે મુજબ છે. વનસ્પતિના પર્ણરંધ્રો દ્વારા વધારાના પાણીનો બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા બાષ્પ સ્વરૂપે બહાર નિકાલ થાય છે અને શ્વસન ક્રિયા, વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની ક્રિયા અને શ્વસન ક્રિયા દરમિયાન પર્ણરંધ્રોમાં વાત વિનિમય થાય છે. ચાલો સ્વાધ્યાયમાં જોઈશું પ્રશ્ન નંબર 7.
શું વનસ્પતિમાં બાષ્પોત્સર્જનનો કોઈ મહત્વનો ફાળો છે? સમજાવો. જવાબમાં, વનસ્પતિમાં થતી બાષ્પોત્સર્જનની ક્રિયા વડે વધારાનું પાણી બહાર નિકાલ પામે છે. આથી વનસ્પતિ તથા આજુબાજુ ઠંડક પ્રાપ્ત થાય છે. બાષ્પોત્સર્જન દ્વારા પાણી બાષ્પ સ્વરૂપે ઉડી જાય છે ત્યારે ચૂષક પુલ રચાય છે, જેથી મૂળથી ઊંડાઈએ જાય છે ત્યારે ચૂસક પુલ રચાય છે, જેથી મૂળથી ખૂબ ઊંડાઈએ આવેલા પર્ણો સુધી પાણી પહોંચાડી શકાય છે. ખૂબ ઊંચાઈએ આવેલા પર્ણો સુધી પાણી પહોંચાડી શકાય છે, જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં પર્ણોને ઉપયોગી બને છે. મૂળથી પર્ણો સુધી રચાયેલ પાણીનો સળંગ સ્તંભ જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારો દ્રાવણ રૂપે વનસ્પતિના ભાગોમાં પહોંચાડવા માટેનું શોષક બળ પૂરું પાડે છે. આમ વનસ્પતિમાં બાષ્પોત્સર્જનનો મહત્વનો ફાળો છે. ચાલો આપણે સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 8, રુધિરના ઘટકો કયા કયા છે? જવાબ, રુધિરના ઘટકોના નામ: 1 રુધિર રસ, બીજું રક્તકણો, ત્રીજું શ્વેતકણો, ઉપરાંત રુધિર કણિકાઓ. ચાલો આપણે સ્વાધ્યાયમાં જોઈશું પ્રશ્ન નંબર 9, શા માટે શરીરના બધા જ ભાગોને રુધિરની જરૂરિયાત રહે છે? જવાબ, શરીરના બધા જ ભાગોને રુધિરની જરૂરિયાત રહે છે કારણ કે રુધિરમાં ખોરાકના પોષક દ્રવ્યો અને ઓક્સિજન હોય છે, જે રુધિરના બધા જ ભાગોના કોષોને કાર્ય કરવા માટેની શક્તિ પ્રદાન કરે છે. શરીરના ભાગોમાં ઉત્પન્ન થયેલ ઉત્સર્ગ દ્રવ્યોનું વહન રુધિર કરે છે અને તેને ઉત્સર્ગ તંત્રના અવયવો સુધી પહોંચાડે છે. રુધિરમાં ઉત્સેચકો અંતઃસ્ત્રાવો હોય છે, જેને શરીરના બધા જ ભાગોમાં પહોંચાડવાના હોય છે. ચાલો આપણે જોઈશું સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 10, રુધિરનો રંગ લાલ શેના કારણે હોય છે? જવાબમાં શું લખાય? તો જવાબમાં લખીશું નામનું લાલ રંજક દ્રવ્ય રુધિરમાં કયું નામનું લાલ રંજક દ્રવ્ય, એટલે કે રુધિરના રક્તકણોમાં હિમોગ્લોબિન નામનું લાલ રંજક દ્રવ્ય હોય છે. રુધિરમાં હિમોગ્લોબિનની હાજરીને લીધે રુધિરનો રંગ લાલ હોય છે. કદાચ તમારે આ વાક્ય લખવાની જરૂર નથી. ઓકે, કેમ કે આપણે અહીંયા લખી દીધું જ હિમોગ્લોબિન નામનું રંજક દ્રવ્ય હિમોગ્લોબિનની હાજરીના કારણે રુધિરનો રંગ લાલ હોય છે. ચાલો આપણે જોઈશું આગળ સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 11, હૃદયના કાર્યનું વર્ણન કરો. તો ચાલો વર્ણન કરીએ. શું લખીશું?
તો હૃદય સતત ધબકતું અને પંપ તરીકે કાર્ય કરતું અંગ છે કે જે રુધિર અને તેમાં રહેલા દ્રવ્યોનું વહન કરે છે. હૃદયના બંને કર્ણકો અને પછી બંને ક્ષેપકો તાલબદ્ધ સંકોચન અને વિકોચન પામે છે. હૃદયના કર્ણકો વિસંકોચન પામે છે ત્યારે હૃદય શરીરના અંગોમાંથી એકત્ર થયેલ કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર મુખ્ય શિરાઓ દ્વારા જમણા કર્ણકમાં આવે છે. આ સમયે ફેફસામાંથી ઓક્સિજનયુક્ત રુધિર ફુફ્ફુસીય શિરાઓ દ્વારા ડાબા કર્ણકમાં આવે છે. હવે બંને કર્ણકો સંકોચન પામે છે ત્યારે જમણા કર્ણકમાંથી કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર જમણા ક્ષેપકમાં અને ડાબા કર્ણકમાંથી ઓક્સિજનયુક્ત રુધિર ડાબા ક્ષેપકમાં આવે છે. આગળ જોઈએ, ચાલો તમને આપણે પાઠ્યપુસ્તકમાં આપવામાં આવેલી સરસ મજાની હૃદયની આકૃતિ જોઈએ. તો હૃદયની આકૃતિમાં ઉપર આવેલી છે મહાશિરાઓ, અહીંયા મહાધમનીઓ, અહીંયા ફુફ્ફુસીય ધમનીઓ છે, નીચે છે ફુફ્ફુસીય શિરા છે, આ બાજુ જમણું કર્ણક છે કે જેમાં કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર છે. આ સંપૂર્ણ બે ભાગમાં વહેંચાયેલું છે, ઉપરલો ભાગ અને આ નીચેલો ભાગ. આ ડાબું કર્ણક છે કે જેમાં ઓક્સિજનયુક્ત રુધિર છે. આ ડાબું ક્ષેપક છે જે પણ બે ભાગમાં વહેંચાયેલું છે, ઉપરના બે ભાગ અને નીચેના બે ભાગ. આ વાલ્વથી ઉપર અને વાલ્વથી નીચે. અહીંયા છે જમણું ક્ષેપક, બરોબર? ઓકે બાળકો, આકૃતિને જોઈને સમજવાનો પ્રયત્ન કરવાનો છે. આગળ શું લખીશું આપણે? હવે બંને ક્ષેપકો સંકોચન પામે છે ત્યારે જમણા ક્ષેપકમાંથી કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર ફુફુસીય ધમની દ્વારા ફેફસામાં જાય છે અને ડાબા ક્ષેપકમાંથી ઓક્સિજનયુક્ત રુધિર મુખ્ય ધમની દ્વારા શરીરના વિવિધ ભાગોમાં જાય છે. આમ હૃદય શરીરના ભાગોમાંથી આવેલ કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિરને ફેફસામાં મોકલી શુદ્ધ કરાવે છે. આ ઓક્સિજનયુક્ત રુધિરને હૃદયમાં લાવી દબાણપૂર્વક રુધિરને શરીરના વિવિધ ભાગોમાં મોકલે છે. કે બાળકો, ચાલો આપણે જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 12. ઉત્સર્ગ દ્રવ્યોનો નિકાલ થવો શા માટે જરૂરી છે? તો જવાબ, શરીરમાં થતી જૈવિક ક્રિયાઓ દરમિયાન કોષોમાં કેટલાક બિનઉપયોગી અને નુકસાનકારક ઝેરી પદાર્થોનું નિર્માણ થાય છે. શરીરના કોષોમાં ઉત્પન્ન થયેલા આ ઝેરી પદાર્થોને ઉત્સર્ગ દ્રવ્યો કહે છે. ઉત્સર્ગ દ્રવ્યો ઝેરી અને શરીરને નુકસાનકારક હોવાથી તેમને શરીરમાંથી દૂર કરવા પડે છે. આથી ઉત્સર્ગ દ્રવ્યોનો સમયાંતરે શરીરમાંથી નિકાલ થવો જરૂરી છે. ઓકે બાળકો, ચાલો આપણે જોઈશું સ્વાધ્યાયમાં પ્રશ્ન નંબર 13.
મનુષ્યના ઉત્સર્ગ તંત્રની નામ નિર્દેશવાળી આકૃતિ દોરો. તમને પાઠ્યપુસ્તકમાં તમારી સરસ મજાની મૂત્રપિંડની નામ નિર્દેશનવાળી ઉત્સર્જન તંત્ર એટલે શું થશે? તો આપણા શરીરમાં મનુષ્યનું ઉત્સર્જન તંત્ર એટલે મૂત્રપિંડ, એની સરસ નામ નિર્દેશનવાળી આકૃતિ આપેલી છે, જેમાં આપણે આવા વિવિધ ભાગોના આ ભાગ છે, આ ભાગ છે, આ ભાગ, આ અને છેલ્લે છિદ્રવાળો ભાગ, એ દરેક ભાગોના નામકરણ કરીશું. તો ચાલો નામકરણમાં શું જોઈશું? તો પહેલું શું છે ભાઈ? તો કે મૂત્રપિંડ. અહીંયા શું છે? મૂત્રવાહિની. આ શું છે? મૂત્રાશય. આ શું છે? મૂત્રમાર્ગ. અને આ શું છે ભાઈ? તો કે મૂત્રનું છિદ્ર, જેના દ્વારા આપણે શરીરની બહાર આપણા મૂત્રનો ત્યાગ કરીએ છીએ. ઓકે બાળકો, ચાલો સરસ રીતે શાંતિથી નોટમાં આપણે કાંઈ બેઠે બેઠે આકૃતિ દોરવાની જરૂર નથી, પણ પ્રયત્ન કરવાનો કે આપણે સારી રીતે આકૃતિ દોરી શકીએ. આ બે વસ્તુ, આ ભાગ વ્યવસ્થિત દોરાવો જોઈએ કે જેથી કરીને મૂત્રપિંડ જેવું લાગે. બાકી કાંઈ બેઠે બેઠું દોરવાની જરૂર નથી. ઓકે, ચાલો આગળ. સ્વાધ્યાયનો આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. કે બાળકો, ફરી એક વખત class sir એકેને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને આપના મિત્ર વર્તુળને શેર કરો. કે બાળકો, આવજો.